19/7/2023, my farm ગલકી આજે લાઈવ આવ્યા છે વાડીમાં. તો વાડીમાં ફરવાની કંઈક મજા જ અલગ છે. શાંતિવાળું વાતાવરણ, એટમોસ્ફિયર એકદમ ડ્રાય, મતલબ કે એકદમ નેચરલ એટમોસ્ફિયર. આ રીતના ગલકા લાગેલા છે. જો દરેક ક્યારામાં આ રીતના ગલકા લાગેલા છે. મજા આવે છે વાડીમાં ફરવાની અને કંઈક સુકૂન, મતલબ કે શાંતિવાળી જિંદગી એક ખેડૂતની અભિલાષાની વાત કરીએ. જો આ રીતના ગલકા લાગેલા છે.